અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ફરજ બજાવતા ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખને રૂપિયા પાંસઠ હજારની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપ્યા છે. અમદાવાદના પ્રહલાદનગર ફાયર સ્ટેશનમાં એસીબીની ટ્રેપ થઈ છે, જેમાં ફાયર ઓફિસર ઇનાયત શેખ લાંચ લેતા ઝડપાયા છે. આ લાંચ રૂપિયા પાંસઠ હજારની છે, જેમાં અધિકારી રૂબરૂમાં લાંચ લેતા ઝડપાઈ ગયા છે. હાલમાં અધિકારી ઇનાયત શેખ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને અમદાવાદ એસીબી ઓફિસ ખાતે તેમને લઈ જવામાં આવ્યા છે. ફાયર સેફટીની એનઓસીને લઈને માંગ હતી. ગુજરાતમાં અધિકારીઓ લાંચ લઈ મોટા ફાર્મ હાઉસ, સોના અને વિવિધ મિલકતોમાં રોકાણ કરતા હોય છે. ગુજરાતમાં સાગઠિયા જેવા ઘણા અધિકારીઓ એવા હશે કે જેની પાસે અઢળક મિલકતો હતી. આવા અધિકારીઓ સામે આવક કરતાં વધુ સંપત્તિનો કેસ દાખલ થયા પછી મિલકતો જપ્ત કરવા કોર્ટ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. કેસ દાખલ થયા પછી સરકાર અપ્રમાણસરની મિલકતો જપ્ત કરી શકશે. આ ઉપરાંત જામીન માટે પણ આકરા નિયમો ઘડવામાં આવી શકે છે. ઘણા કિસ્સાઓ એવા પણ બન્યા છે જેમાં અધિકારીઓને જેલ થયા પછી જામીન મળી જતા હોય છે. ઘણા અધિકારીઓ એવા પણ છે કે જેઓ બીજાના નામે સંપત્તિ લેતા હોય છે, ત્યારે આવા અધિકારીઓએ પણ સચેત રહેવું જરૂરી છે. ગુજરાતમાં ઘણા અધિકારીઓ એવા છે કે જે સામાન્ય નાગરિક પાસે પણ લાંચ લેવામાં અટકાતા નથી, તો ઘણા અધિકારીઓ એવા છે કે જે સરકાર પગાર આપે તેમાં જ તેમનું ગુજરાન ચલાવતા હોય છે.